ગોંડલમાં રાજકારણ અને ગુંડાગીરી બંને એકસાથે જોરદાર મોટા થયા અને તેનું પરિણામ સામાન્ય જનતાને પણ જોરદાર ભોગવવાનું થયું છે. નેતાઓ, ગુંડાઓ અને એમના ચેલા ચમચાઓના ત્રાસે લોકોની સુખાકારી પ્રશ્નાર્થ ચિહ્નમાં આવી ગઈ છે. ગોંડલમાં પાવરના સર્વોચ્ચ ટોચે બેસવા માટે થઈ રહેલા ખેલના ભાગોમાં હાલ નવો વળાંક આવ્યો છે. nikhil donga મામલે એક ચોંકાવનારી વિગતો સામે આવી છે. બન્ની ગજેરાના કેસમાં હવે નિખિલ દોંગાનું પણ નામ સામે આવ્યું છે. નિખિલ હવે કાયદાકીય જોખમને જાણી જતા ફરાર થઈ ગયો છે. રાજકોટ પોલીસ દ્વારા હવે નિખિલના ફરાર થયા પછી કોર્ટમાં રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર ગોંડલના નેતાની સ્થિતિ અંગે બેફામ ટિપ્પણીઓ કરવા મામલે બન્ની ગજેરા સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી અને તેની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં પિયુષ રાદડિયાનું નામ આવ્યું, જે બન્નીને બેફામ થવા માટે સ્ક્રિપ્ટ આપતો હતો. તે પછી દિનેશ પાતર વકીલની પણ ધરપકડ થઈ અને બંને જેલમાંથી મુક્ત થયા, પરંતુ બન્ની ગજેરા હજુ પણ જેલમાં જ બંધ છે, કારણ કે તેના પર હજુ બીજા ઘણા કેસો ચાલુ છે. આ કેસમાં બન્નીને આર્થિક સહાયમાં નિખિલ દોંગાની મદદગારી સામે આવી છે. આ બન્ની ગજેરાના કેસમાં નિખિલ દોંગાનું નામ સામે આવ્યું છે અને નામ સામે આવતા જ nikhil donga ફરાર થઈ ગયો છે. જોકે હવે આ મામલે રાજકોટ ગ્રામ્ય પોલીસ કોર્ટમાં પહોંચી છે અને ગુજસી ટોકના તેના કેસમાં તેણે શરત ભંગ કર્યાનો રિપોર્ટ કર્યો છે. nikhil donga Piyush Radadiya મારફતે બન્ની ગજેરાને આર્થિક રીતે મદદરૂપ થઈ રૂપિયા પહોંચાડતો હોવાનું તપાસમાં ખુલતા જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ છ કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા માટે પોલીસને આદેશ આપવામાં આવ્યો છે અને હાલ તમામ છ કેસમાં nikhil donga નાસતો ફરી રહ્યો છે, જેને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ નિખિલ દોંગાને પકડવા માટે ગઈ હતી, પરંતુ તે મળી આવ્યો નથી. સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે nikhil donga Piyush Radadiya મારફતે બન્ની ગજેરાને રૂપિયા પહોંચાડતો હતો અને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. માટે પોલીસ દ્વારા હવે આ તમામ છ કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવામાં તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં nikhil donga ફરાર છે અને તેને ગુજસી ટોક કેસમાં જામીન મળ્યા બાદ સુરતમાં હોવાનું જણાવતા ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે મળી આવ્યો નથી અને તે હાલ ફરાર છે, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બન્ની ગજેરા કેસમાં નિખિલ દોંગાની ધરપકડ અનિવાર્ય છે, એટલે કે પોલીસ હાલ તેને શોધી રહી છે. નિખિલ દોંગાને ગુજસી ટોકમાં જામીન મળ્યા ત્યારે કેટલીક શરતો મૂકવામાં આવી હતી. તેમાંની એક શરત એ હતી કે જ્યાં તે રહે તેનું સરનામું તેણે તપાસ કરનાર મામલતદારને આપવાનું હતું, પરંતુ સુરતનું સરનામું આપ્યું ન હતું, એટલે નિખિલ દોંગાએ શરતનો ભંગ કર્યો છે. તેનો રાજકોટ ગ્રામ્ય પોલીસે અદાલતને એક રિપોર્ટ કર્યો છે. ત્યારે nikhil donga ફરાર છે. જ્યારે પકડાશે ત્યારે છ ગુનામાં ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ શરત ભંગ બદલ રિપોર્ટ પણ કરવામાં આવશે. મિત્રો, તમે આ કેસ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.